નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ વિશે, જેમાં મિત્રો PM આવાસ યોજના અંતર્ગત રૂપિયા પચાસ હજારનો વધારો કરવામાં આવેલો છે. હવેથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીને રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સબસિડી આપવામાં આવશે. મિત્રો, પહેલાં જે બે હજાર ચોવીસ અંતર્ગત પીએમ આવાસ યોજનાના લાભાર્થીને રૂપિયા એક લાખ અને વીસ હજારની રાશિ આપવામાં આવતી હતી, એટલે કે સબસિડી આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવેથી રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સબસિડી આપવામાં આવશે, જેમાં રૂપિયા પચાસ હજારનો વધારો કરવામાં આવેલો છે. આજના વિડીયોમાં આપણે જોશું મિત્રો કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ અંતર્ગત રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સબસિડી કઈ પ્રકારે આપવામાં આવશે, સરકારનો શું પરિપત્ર રહેલો છે, તેમજ કેટલા હપ્તાની અંદર તમને રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની રાશિ પ્રોવાઈડ કરવામાં આવશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, ગ્રામીણ આવાસ માટે હવેથી પચાસ હજાર વધુ સહાય મળશે. જે આ મિત્રો, સરકાર આ સહાય ચાર તબક્કામાં એક લાખ અને સિત્તેર હજારની ચૂકવશે. મિત્રો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિર્ણય જાહેર કર્યો છે. વધારે વાત કરીએ મિત્રો તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં બની રહેલા ઘરોના નિર્માણ માટે સરકાર તરફથી લાભાર્થીઓને ચૂકવાતી સહાયમાં ગુજરાત સરકારે રૂપિયા પચાસ હજારનો વધારો કર્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધેલા નિર્ણયની જાહેરાત કરતા ગ્રામીણ આવાસ મંત્રી શ્રી રાઘવજી પટેલે કહ્યું હતું કે આ સાથે હવેથી દરેક લાભાર્થીને પોતાના આવાસના નિર્માણ માટે સરકાર તરફથી મળતી સહાયની રકમ હવેથી એક લાખ અને સિત્તેર હજાર થશે. આ સહાયની રકમ લાભાર્થીઓને ચાર તબક્કામાં ચૂકવવામાં આવશે. વધારાની આ સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં ગુજરાત સરકારે એક પોઈન્ટ અને દસ લાખ લાભાર્થીઓ માટે વધારાના પાંચસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈની જાહેરાત કરી છે. મંત્રીએ જણાવ્યું કે ચાલુ વર્ષે આ યોજના હેઠળ રાજ્યમાં અગિયાર હજારથી પણ વધુ લાભાર્થીઓએ અઠ્ઠાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ ગઈ છે. આ સહાયની ચૂકવણી મિત્રો અત્યાર સુધી એક પોઈન્ટ વીસ લાખની રકમમાં ત્રણ હપ્તામાં થતી હતી. ગ્રામીણ વિસ્તારમાં બાંધકામ માટે વપરાતા રેતી, કપચી, સિમેન્ટ, સ્ટીલ જેવા માલસામાનની વધતી કિંમતો ઉપરાંત ભૌગોલિક અને અંતરિયાળ વિસ્તારોના કારણે થતા પરિવહન ખર્ચને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્ય સરકારે લાભાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. આ નિર્ણયમાં મિત્રો એક લાખ અને વીસ હજારની સહાય પ્રોવાઈડ કરવામાં આવશે. કેટલા તબક્કામાં આપવામાં આવશે એમનું પર એક નજર નાખીએ તો મિત્રો લાભાર્થીઓને ઘર બનાવવા માટે કુલ ચાર હપ્તામાં પૈસા મળશે, જેમાં પ્રથમ હપ્તો આવાસ મંજૂર થયાની સાથે રૂપિયા ત્રીસ હજાર આપવામાં આવશે.
તેમના પછી મિત્રો બીજો હપ્તો જે પ્લિન્થ લેવલ એટલે કે પાયો બને ત્યારે તેમને એંસી હજાર રૂપિયા આપવામાં આવશે. તેમના પછી મિત્રો ત્રીજો હપ્તો જે છત ભરાય જે પૂર્ણ થાય તેમના પછી તેમને રૂપિયા પચાસ હજારની રાશિ આપવામાં આવશે અને લાસ્ટ હપ્તો એટલે કે ચોથો હપ્તો આવાસ પૂર્ણ થયાની સાથે રૂપિયા દસ હજાર આપવામાં આવશે. આમ મિત્રો કુલ મળીને એક લાખ અને સિત્તેર હજારની સહાય પ્રોવાઈડ કરવામાં આવશે. આમાં મિત્રો અઠ્ઠાણું હજારની સહાય જે રાજ્ય સરકાર આપશે તેમજ રૂપિયા બોતેર હજારની સહાય જે કેન્દ્ર સરકારના ભંડોળમાંથી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો આ રહેલી છે પૂરી પ્રોસેસ કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ અંતર્ગત અરજદારને આવાસો બનાવવા એટલે કે મકાન બનાવવા માટે રૂપિયા પચાસ હજારની બઢોતરી સાથે એટલે કે વધારા સાથે એટલે કે મિત્રો એક લાખ અને સિત્તેર હજારની સબસિડી સાથે ગ્રામ્ય વિસ્તારમાં આવાસો બનાવવા માટે સરકાર તરફથી રાશિ આપવામાં આવશે.